Gujarat રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દ્વિતીય કાર્યકાળમાં વર્ષ બે હજાર ચોવીસમાં નમો લક્ષ્મી અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના શરૂ કરવામાં આવી હતી, જે લાખો દીકરીઓને શિક્ષણનો અનમોલ અવસર પૂરો પાડવાનો પ્રયાસ છે.
माताओं, बहनों, बेटियों, उनका जीवन पीढ़ियों को प्रभावित करने वाला, पीढ़ियों का निर्माण करने वाला जीवन होता है। एक बेटी का सामर्थ्य, उसकी शिक्षा, उसका कौशल सिर्फ परिवार ही नहीं, समाज की, राष्ट्र की दिशा तय करती है।
એ નવમા ધોરણમાં દીકરી પ્રવેશ કરે તો આ નમો લક્ષ્મીનો એને લાભ મળે. અને નવ, દસ અને અગિયાર, બાર સલંગ પ્રવેશ લઈને પૂરું કરે એટલે એને પચાસ હજાર રૂપિયા મળે.
નમો લક્ષ્મી યોજના હેઠળ ધોરણ નવથી બારની દસ લાખથી વધુ વિદ્યાર્થીનીઓને અત્યાર સુધીમાં રૂપિયા એક હજાર કરોડથી વધુની સીધી નાણાકીય સહાય અપાઈ છે. આ મદદથી દીકરીઓમાં શિક્ષણ માટેનો ઉત્સાહ વધ્યો છે.
मेरे जैसी कई लड़कियां ये कर सके, इसके लिए मैंने आगे जाके निर्णय लिया कि मैं I P S officer बनूं और मेरे को देख के दूसरी लड़कियां भी नमो लक्ष्मी योजना का लाभ ले सके।
દીકરીઓ વિજ્ઞાનના ક્ષેત્રમાં ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરે તે માટે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનાનો પ્રારંભ કરાયો હતો. આ યોજના હેઠળ ધોરણ અગિયારમાં વિજ્ઞાન પ્રવાહ પસંદ કરનાર એક પોઈન્ટ પચાસ લાખથી વધુ વિદ્યાર્થીનીઓને બે વર્ષ માટે રૂપિયા પચીસ હજારની આર્થિક સહાય આપવામાં આવે છે. આ યોજના અંતર્ગત અત્યાર સુધી રૂપિયા એકસો એકસઠ કરોડથી વધુની નાણાકીય સહાય આપવામાં આવી છે.
મારે આગળ જઈને આઈપીએસ બનવાની ઈચ્છા છે. હું આ આ સ્કોલરશીપથી મને બહુ પ્રેરણા મળી છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પ્રશાસનને તાજેતરની ચિંતન શિબિરમાં પણ પોષણ અને શિક્ષણની સુધારણા માટે તાકીદ કરી હતી. આમ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કન્યા કેળવણી માટેના વિઝનને સીએમ ભૂપેન્દ્ર પટેલ મિશન રૂપે સાકાર કરી રહ્યા છે.